તો હું વાંચીને તે દસ મિનિટ રહીને પાછો બીજો મેસેજ આવ્યો એના જવાબમાં કે સમજુ ને સમજાવવો મુશ્કેલમાં મુશ્કેલ કોમ શું છે?
સમજુ ને
જે સમજીને બેઠા છે ને એને સમજાવવા બહુ કાઠા છે. જો સમજો તો એટલે અમારા જેવાની વાત આવી, તમે તો નથી સમજેલા એવું માની લો. નેચે બેઠા છો ને, પણ અમે ચડીને ના બેઠા, સોડો નેકરી જશે. આ કોઈ બેહવાની જગ્યા છે? આ તો સતની ગાદી છે અને સત એ પરમાત્મા તમારા બોલતો છે. જો બોલતાની વાત કરો તો આ ગાદી ઉપર બેહવાના લાયક, અને જો શરીરની વાત કરી તો સમજી લેજો ગુરુવા છો તમે. કેમ? શરીર એટલે આદિ ને અંત કહેવાય, શરીર એટલે આદિ ને અંત કહેવાય, અને બોલતો અનાદિ ને બોલતો અનાદિ ને અને અનાદિ ને અનંત છે એ સત્ય છે.
અનંત કહેવાય, અનંત કહેવાય,
આ સતની ગાદી ઉપર બેહીને સતની વાત કરવાની, બીજી બધી વાતો કરવાની કેમ?
નહીં.
આ સભા કોની છે?
સંતોની, સંતોની.
સંતોની. કોની? હે તમે સંત રે સભામાં આજે આવ્યા,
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 તમે કરજો ને સાચી વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે?
તમે કરજો ને સાચી વાત રે, તારી કાયામાં બોલે તે કોણ
છે? તમે કરજો ને સત્યની વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે?
તમે કરજો ને
સત્યની
વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે?
બોલો ભાઈ, સત્યની વાત કરો છો? સદગુરુ એને કહેવાય જે બોલતા પ્રગટ પીરને પરખાવે. સદગુરુ કોને કહેવાય? જે બોલતા પ્રગટ પીરને હાજર છે એને પરખાવે. અને ગુરુવા લોકો શરીરની વાતો તમને ખોટી કરે, પછી એ શરીર ગમે એનું ના હોય. આ જેટલાની બેહસ એ અત્યારે સ નથી, તમે શબ્દ નહીં પકડતા. આ જેની કથા બેહસ એ રહ્યા છે અત્યારે?
નથી.
સમજજો લ્યા, આ કોણના પડદા ચીરી નાખવાના છે. હું તો કઉ છું આખો કોણ જ કાઢી નાખો, વાપરવાનું જાય બરાબર.
પડદા ચીરો તો કોણ તો રહી જાય ને. હા, કોણ કાઢો. એક ફેર શું થયું, એક માજીના ખેતરમાં બે વીઘા જમીન અને
ઊંટ પે
ઊંટ પહેરી ગયું. હોવ,
જાન નાખે
આ બધા તમે જાણકાર છો. અરે આ ઊંટ, આ ઊંટના તો ખરા જ ના અમારા ગોડાભાઈ.
પહેલમથી જાન
વાત મુદ્દાની છે, હોનાની વાતમાં હોની જોણ, પણ ઊંટમાં તો આ રહ્યા જોણ જ. હું એમની ઊંટ ગાડીમાં બેહેલો છું એટલે મને ખબર. હવે સમજજો, બાજરીનું ખેતર કોક લચકો બચકો ગાલ્યો હશે, બે વીઘા ખાલી જમીન માજીને, અને ઊંટ પહેરી ગયેલું. સવાર સાત વાગ્યાનું દસ વાગ્યા સુધી ઊભા ઘર ખાય. પણ માજીની એમ થયું કોઈની દસ વીઘા ને પચાસ વીઘા તો જયું નહીં, મારું બેટું મારામાં જ આવ્યું. માજીની એમ થયું થારી બારી ખખડાવું તો કદાચ અવાજ વાપરીને જતું રે. માજી થારી લઈને ખખડાવવા વાગ્યા, દસ મિનિટ ખખડાવ્યું, ઊંટે ઊંચું જોયું.
નહીં
પછી આજુબાજુ વાળા બીજા ખેડૂતો હોય ને, માજી શું થયું તે બધાએ થાળીઓ લઈને આયા. અને પચીસ ખેડૂતો થાળી ખખડાવવા ગયા, પણ ઊંટ ઊભા ઘરે ખાધે જ રાખે, ઊંચું એ જોવ. પછી એક કાકા આયા જે મિલિટરીમાં હતા, હોય કે ના હોય, એ કાકાએ કીધું કે આખું ગોમ ભેગું થઈને થાળીઓ ખખડાવશો તો આ ઊંટ ઊંચું નહીં જોવો.
નહીં હોય હોય
કે ચમ? કે હિન્દુસ્તાન પાકિસ્તાનની જે ફેર સરહદ ઉપર લડાઈ થઈ હતી એ ફેર આ ઊંટ તોકન હતું, અને ગંગા જમના નામની બે તોપો ફૂટીને તારા આ ઊંટના કોનના પડદા તૂટી ગયા છે. એટલે ગમે એટલી થાળીઓ ખખડાવશો પણ આ રહ્યું એક ખબર છે એમાં અહીંયા કોઈ કહેશે મારથી ઊંટ કહેવાય, મારા જેવા જેટલું બોલો પણ હરામ બરાબર જો ઉતારે તો.
નહીં
અમે એકવાર કાઠિયાવાડમાં ગઢડા બાજુ ભજનમાં ગયેલા, આ સત્ય ઘટના કહું છું. હવે તો હજી ભજનમાં આવતો ચાર વાગી ગયેલા. હવે ગામમાંથી નીકળ્યા ને તે રસ્તો ભૂલી ગયા. ગામમાં અજાણ્યા ગામમાં તો એવું જ હોય ને, રાતે કોઈ મળે નહીં.
હોય હોય
તે ઓમ ગયા ને ઓમ ગયા, એટલામાં એક રસ્તો આમ નીકળ્યો ને આડો ઓમ રસ્તો આવ્યો. હવે ઓમ જવું કે ઓમ જવું એનું અમને સમજણ પડી કોઈ માણસ નહીં.
નહીં.
મેં પૂછવું કોને? તમે ઊભા રહ્યા એટલામાં આ બાજુથી એક માણસ હેડતો હેડતો આવ્યો, મારી ગાડીનું લાઈટ ઓમ પડે અને આ બાજુથી એક હાપ આવ્યો.
નહીં
આવક ના આવે?
આવે
અહીંયા આવો. આ બાજુથી માણસ હેડતો હેડતો આવ્યો ને આ બાજુથી એક હાપ આવ્યો.
હા ભાઈ
અમે જોઈ રહેલા. મેં ઘનશ્યામભાઈ, તમે કહું ઘનશ્યામભાઈ આ માણસ બિંદાસ હેડતો આવે છે અને આ બાજુથી બોરિંગ જોવાને કઈડશે, બૂમ પાડ્યા, મેં હોર્ન વગાડ્યા, પણ પેલો એ અસર હદવાળો હશે, સમજો વાપર્યું નહીં. અને હાપે જઈને સીધા ત્રણ ડંખ ઉછળીને પેલાને. મેં ઘનશ્યામભાઈ હવે ઉઠાવો અને આ મરી જશે લ્યા. અને ઉઠાડો નજીકમાં, હું નજીકમાં પેલું ગોમ છે ગઢડા, તો ડોક્ટર દવાખાને લઈ જઈએ. ઘનશ્યામભાઈ હું બે જણા બહાર આયા, એને ચેટલી પંપ પકડી કે ભાઈ હેડ બેહી જા, તને હાપે ડંખ માર્યા. કે ભાઈ જો હાપને જુઓ કે તમે, મેં હાપને જોયું તો ત્રણ ડંખ મારીને કોકરું વરી ગયેલો. વરક ના વર? હા, ડંખ મારો ને હોમે અસર ના થાય તને કોકરું વરી જાય. સમજે સમજજો બધું. આ મારી દશાની વાત કરું છું, તમને જો લાઈટ ના થાય હું કોકરું વરી જઈ લ્યા.
એટલે હું કોઈ હાપ નહીં, આ તો બધું કહી દેવું. હા ભાઈ સારું હાલ દો, ગડબડ ના થાય માલ જો, અમારું દુશ્મન છે. હા હા. પછી શું થયું? અમે એને બહુ આજીજી કરી ગોડાભાઈ.
હા ભાઈ.
મેં કહું ભાઈ બેહી જા હેડ, કે હાપ ના લઈ જાઓ દવાખાને, મને નહીં. મેં કહું ચમ લ્યા? કે જોતા નહીં તમે એક કોકડું વરી જો. એટલે મેં કહું તને કહી દો હેડ, કે મારી ચિંતા કરશો. મેં કહું પણ સાથી લ્યા, પણ તું મરી જાય. કે નહીં મારું. અને ધીરે રહીને આની પેન્ટ ધર આમ કર્યું તો પ્લાસ્ટિક નો પગ, પગ શેનો હતો?
પ્લાસ્ટિક.
હવે હો ડંખ મારે કોને અસર થાય ખરી? એમ કંઈક ના પ્લાસ્ટિક ના મગજ છે. હું ગમે એટલું કહું ને પણ હરામ બરાબર જો મારો ડંખ પે હતો, થોડું પેહાડો તો સારું મારા બાપ. ખરી વાત કે નહીં?
એ કોઈ જાણતા હોય તો બતાવજો, કોઈ જાણતા હોય તો બતાવજો. જાજુ બોલવામાં નથી કાંઈ સહાર રે, કોઈ જાણતા હોય તો બતાવજો. જાજુ બોલવામાં નથી કોઈ સાર રે, કોઈ જાણતા હોય તો બતાવજો. તારી કાયામાં બોલે તે કોણ છે? તારી કાયામાં બોલે તે કોણ છે? તમે કરજો ને એની વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે? તમે કરજો એની વાત રે, તારી કાયામાં બોલે તે કોણ છે? પેલા બોલનારો સિદ્ધ થાય છે, પેલા બોલનારો સિદ્ધ થાય છે, પેલા બોલનારો સિદ્ધ થાય છે, પેલા બોલનારો સિદ્ધ થાય છે. બીજી દેખાય તમારી દેહ રે, તારી કાયામાં બોલે તે કોણ છે?
દેખાય તમારી દેહ, તારી કાયામાં મોલત કોણ છે?
કોઈ જાણતા હોય તો બતાવજો,
કોઈ જાણતા હોય તો બતાવજો.
આ બોલનારો કોણ ને છોડો, આ બોલનારો કોણ ન કયોનો રેના. ચા છે ને થોડી ઝટ પતાવજો ભાઈ. આમાં શું છે, બાર વાગ્યા પછી ચોઘડી બદલાય અને બાર ને પાંચ થઈ છે, બરાબર? ખરી વાત છે. એમને ધનભાગી કહેવાઓ. કેમ? દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ, આપણા ભારતમાં જે આ જ્ઞાન ઋષિ મુનિઓના વારસામાં જે ભર્યું પડ્યું છે, સંતોના માધ્યમ દ્વારા ઘેર આવીને જે મળી રહ્યું છે, આવી ઘટના ક્યાંય મળે એવી નથી. અમેરિકામાં પૈસા છે પણ કોઈ સમય નથી, ભજન કરવાનો નહીં, માળા ફેરવવાનો નથી, ચોથે તમે કરશો ધનભાગી. બીજું, કરોડપતિ આપણા દેશના હોય, ઓને પણ સમય છે. આ વિષયની અંદર રચ્યા પચ્યા થઈને શરીરને ગહી નાખીને જતા રહેવાના. દિન ગુમાયા દુનિયા મેં દુનિયા ચલી નહીં સાથ, ગાફિલ કુહાડા માર્યા પાંવ પર અપને હાથ. પોતાના હાથે પોતાનો પગ કાપીને જતા રહેવાના. બધા રિટર્ન ટિકિટ. કોઈ અહીંયા તમારો હગોવાલો નથી, નાહકના કોઈની આશાએ રહેશો નહીં. શું કરશો તમે? અહીંથી ઉપર ઉઠવાનો માધ્યમ કેવળ મારો વાલો સદગુરુ દાતાર છે. ચાર વેદની અંદર જે છેલ્લા પ્રશ્નો વેદાંતની અંદર આવે છે એ વેદાંતના જવાબ અત્યાર થઈ રહ્યા છે. જો તમારી બુદ્ધિ સૂક્ષ્મ હોય, તીક્ષ્ણ હોય, તો અત્યારે અહીં ખુલાસા મળશે તમને અને આ સભામાં મળશે. વેદ વાંચે મુક્તિ નહીં થાય, ગીતા વાંચે મુક્તિ નહીં થાય. કેમ કેમ ના થાય? તમે મારી દુકાને ત્રણ લાખ રૂપિયા લઈને હોનું લેવા આયા, સમજો બરાબર. તમે મને કેટલા રૂપિયા આલ્યા? ત્રણ લાખ. તો મારે તમને સો ગ્રામ હોનું આલવું પડે કે નહીં? હવે હું કાગળમાં તમને લખીને આલું સો ગ્રામ સોનું અને તમને વંચાવડાવું તો તમે શું વાંચો? તો લઈ જાઓ. ચમ લખેલું છે, અને લખેલું છે એમાં હોનું છે, હોનું લખેલું છે પણ હોનું તો બીજે પડ્યું છે ને. એમ મારા વાલા શાસ્ત્રમાં સત્ય સંબંધી વાતો લખી છે. સત્ય તો તમારું સ્વરૂપ તમે પોતે છો, છો શાસ્ત્રોમાં ગોતો છો.
અરે ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે, ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે,
ઓહો રે સ્વયં
શાસ્ત્રોથી પર છે. ઓહો
સ્વયં શાસ્ત્રોથી પર
એ શાસ્ત્રોથી પર છે, આ તો અનુભવનું ઘર છે. શાસ્ત્રોથી પર છે, આ તો અનુભવનું ઘર છે. ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
સ્વયં શાસ્ત્રોથી પર
ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે. ઓહો
સ્વયં શાસ્ત્રોથી પર.
નિશબ્દ શબ્દોમાં કદીએ બંધાય નહીં.
શબ્દ શબ્દોમાં કદી બંધાય
નહીં. નિશબ્દ શબ્દોમાં કદીએ બંધાય નહીં.
શબ્દ શબ્દોમાં કદી બંધાય
શબ્દોની ગૂંજમાં જ્ઞાની ગુંચાય નહીં. શબ્દોની
જ્ઞાની ગુંચાય નહીં.
ઓહો રે, ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
સ્વયં શાસ્ત્રોથી પર.
એ શાસ્ત્રોથી પર છે, આ તો અનુભવનું ઘર છે. શાસ્ત્રોથી
પર છે, આ તો અનુભવનું ઘર છે.
ઓહો રે, ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
સ્વયં શાસ્ત્રોથી પર.
પોથી પડ પડ જગમુવા પંડિત ભયાન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત અલ્યા પ્રેમ સમજી લે.
હોય.
પ્રેમની કોઈ ભાષા નથી, પ્રેમ માટે કોઈ શબ્દ નથી, પ્રેમ માટે કોઈ પણ ક્રિયા નથી, સહજ છે. પ્રેમ કેવો છે? સહજ. અને એ પ્રેમ તમારું સ્વરૂપ છે. એ પ્રેમને જગાડો. ચો સુધી મારા તારા વાળા લબાચાઓનો પ્રેમ કરશો જે તમે નથી ને ચમ વર્ગ્યા છો? ગાડીમાં બેઠો અમારો નસરુદ્દીન એટલે કે હું ગાડી છું. અમાર નસરુદ્દીન ગાડી નવી લાવી અને બેઠો, થોડી ઘણી ફેરવી એટલે કે હું ગાડી છું, બહાર જ ના નીકળે. સમજણ પડે છે? આપણે એવું જ થયું છે. તમે સતચિત અને આનંદ છો, પણ આ શરીર રૂપી ગાડી પેઠા એ પેઠા ને એમ કહો છો હું શરીર છું. એટલે આ તું શરીર નથી તો તું કોણ છું?
કબીર સાહેબે કીધું, શું કીધું? દેહ નહીં તું બ્રહ્મ હે. દેહ નહીં તું, બોલનારા ઉપર કીધું, દેહ નહીં તું બ્રહ્મ હે, અવિનાશી નિર્વાણ.
બ્રહ્મ.
તું અવિનાશી છું લ્યા, અને શરીર તો વિનાશ વિનાશ ને એક દાડો નહીં હોય ને, આજે છે પણ એક દાડો હશે તો વિનાશમાં જવાનું કે નહીં?
વિનાશ. નહીં હોય. નહીં. જવાનું.
અને તું કેવો છું? અવિનાશ. કેવો?
અવિનાશી.
અને નિર્વાણ, નિર્વાણ એટલે શું? જો વાણી પહોંચે, જો ભાષા પહોંચે, જો શબ્દો પહોંચે, જો તર્ક વિતર્ક પહોંચે, જો વિચાર પહોંચે, જો મન બુદ્ધિ ચિત્ત અહંકાર પહોંચે, જો પાંચ જ્ઞાન ઇન્દ્રિય પહોંચે, જો પાંચ કર્મ ઇન્દ્રિય પહોંચે, જો કશુંય અડ, જો અક્ષરો પહોંચે, હા, આવું છે એને નિર્વાણ કહેવાય.
નહીં. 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 નહીં.
દેહ નહીં તું બ્રહ્મ હે, અવિનાશી નિર્વાણ. વાપરજો, નિત્ય ન્યારા તું દેહથી, નિત્ય ન્યારા તું હર ઘડી હર હંમેશ. આ કરંટ આ માઇકમાં આવ્યો, આ કરંટ માઇકમાં આવ્યો તે માઇક બની ગયો?
ના બને.
બોલો, કરંટ પંખામાં આવે એટલે કરંટ પંખો બને ખરો?
ના બને.
ના બને લ્યા. પંખો જુદો અને કરંટ આ બેની જાત જુદી જુદી ને આ કાકો ભોણિયો મોમો માહો કશું થાય?
જુદો. જુદી. નહીં.
આ કાકો ભત્રીજો છે કરંટ ના માઇક બે, ઓને ઓને શું હગાઈ?
ના. કશું નહીં.
ભલામણ ઘરમાં રહેનારો ઘર બને ખરો?
ના બને.
ઘરમાં રહેનારો ઘર ધણી ઘરમાં રહે પણ ઘરથી જુદો જુદો ને હા, એમ તમે શરીર રૂપી ઘરની અંદર રહી રહ્યા છો પણ શરીર બન્યા નથી.
જુદો. નહીં.
આવું છે એટલે કીધું કે નિત્ય ન્યારા તું દેહથી, દેહ કર્મ શું જાણ. આ દેહ શું છે?
કર્મ.
કર્મ. લ્યો, ધર્મમાં અને કર્મમાં શું ફેર? ધર્મ કોને કહેવાય? સ્વામિનારાયણ ધર્મ ને પેલો કૃષ્ણ નો ધર્મ ને પેલો રામદેવ પીર નો, આ બધા ધર્મ છે? નથી સમજણ પડતી તમને બધાને? આ ધર્મ નથી. તમારા આત્માને જાણો એનું નામ તમારા આત્માને જાણો એનું નામ ધર્મ.
ધર્મ. ધર્મ.
અને શરીરથી થાય એ બધા શરીરથી શરીરથી થાય એ બધા કર્મ.
કર્મ. કર્મ.
ધર્મ. આત્માને ઓળખ્યા વિના રે, શું કે છે? કોણે કહ્યું આ? મીરાબાઈએ. જાગી તારે કહ્યું કે ના કહ્યું?
કહ્યું.
બ્રહ્મણાને ભાંગ્યા વિના રે, લખ ચોરાસી નહીં રે મટે. કહ્યું કે ના કહ્યું?
કહ્યું.
હારું. સતી તોરલે જગનો જેસલ ચોર જાડેજો હતો ને, એને શું કીધું?
ચોર.
પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ
તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી બેડલીને બુડવા નહીં દઉં, જાડે જારે એમ તોરલ કે છે રી. આ વાત હોભરી છે તમે? એટલે જેસલ જાડેજાની સતી તોરલની વાત નથી હોભરી તમે? તમે ચમ ઠરી ગયા? ચા બનાવું, બીજો ડોઝ આલું તો કરંટમાં રહો. મને પરસેવો થયો શિયાળામાં. આ ડાઉન થઈ અહીં નહીં મેળવો, ફરી ના બોલાવો તો ચાલશે, પણ આજ તો નહીં છોડું. હા હા, ઝપટમાં બહુ દાડે આવ્યું છે દોલતાબાદ. હે, હોનીના તો પિત્તળના દાગીના ગિલેટ ચડાવવા આવે, આવક ના આવે?
આવે.
હોની જો ટનાટન હોય ને તો એવો ગિલેટ કરી આલે ને કે એ કસ જાય પણ મોય તો પિત્તળ રે ને.
નહીં, રે રે.
જો તમે કહ્યું ને નહીં કે બહુ કલર ચડાવો છે આપણને, મેં કહ્યું કલર નહીં ચડાવવાના, આ ડખો છે ને એ કાઢું તો તમે પોતે હોનું છો એવી તમને અત્યારે હાલ ખબર પડે પડે ને?
પડે.
હા, બહારથી લાઈન જગતનો કોઈ સદગુરુ એવો નહીં તમને તમારું સ્વરૂપ આલે. કોઈ જગતનો સદગુરુ એવો નહીં તમને તમારું સ્વરૂપ બહારથી લઈને આલે. તમે જન્મ્યા તે દાડાનું સ્વરૂપ તમારા કને છ છ ને?
છ.
આ વેટી બની એ દાડાનું હોનું વેટીના ભીતરમાં છ છ ને?
છ.
વેટી હોનાને ગોતવા નીકળી છે ચો બાય, વેટી હોનાને ગોતવા નીકળી ક્યાં છે? બહાર. હવે જો કોક અમારા ગોડારામ મહારાજ જેવા, અમારા કોંતીરામ મહારાજ જેવા, અમારા કરશન મહારાજ જેવા, મણીરામ મહારાજ જેવા આવા મહાપુરુષો જો મળી જાય અને એ વેટીને બોધ કરવો પડે. શું કરવો પડે? બોધમાં શું થાય? બાદ થાય. ભાઈ હમણાં ડખો ના લાવતા, હવે આવતા જન્મે અરે મોડ મોડ સ્ટેશન આવતું હોય ભલા મોણ. કોઈ પણ પિક્ચર જોવા જઈએ તો ત્રણ કલાકનું હોય કે ના હોય?
હોય.
છેલ્લી પંદર મિનિટ તમે ના જુઓ તો સારા હાથમાં આવે.
ના.
તો હજી તો મારું પિક્ચર તો અડધે નહીં આવ્યું, આ ઇન્ટરવલ ચમ પાડો?
સખી રે દાગીનો પોતે સોનું ખોળ.
તો કે સખી રે દાગીનો પોતે સોનું ખોળ તો
ઘડો ભૂલ્યો માટી કેરું મોન, રમણામાં ભૂલો પડ્યો આત્મા.
આઈને વાત અહીંયા ઝવેરી હોની હોય પછી અમેરિકામાં હોય કે ના હોય? અહીં ચોવીસ કેરેટ બતાવે તો અમેરિકાનો હોની કેટલા કેરેટ બતાવે? ચોવીસ આવે ને. સમજણ પડે છે? આ બધું કોટે તોલાય છે ભાઈ. જેની શુરતા ઠેકોણે હોય, જેને ગુરુ ભક્તિ કરી હોય ને, એને મારા વાલાના આનંદ આનંદ ને હોય કે ના હોય, આપણી વાત પેલી પાછી જતી ના રહે. હા, દેહ નહીં તું બ્રહ્મ હે અવિનાશી નિર્વાણ, નિત્ય ન્યારા તું દેહથી, દેહ કર્મ સુજાણ. બરાબર? ધર્મ આત્માને જાણો એનું નામ ધર્મ, અને શરીરથી થાય બધા ત્રણ પ્રકારે કર્મ થાય, હોભરી લેજો.
કરમ. હોબળી લેજો ભાઈ. બીજાને કીધું પાડોશી તો હોબળી.
ના, એ ટ્યુનિંગ હતું ને મસ્ત હતું. જોણે એમને કોઈ લેવા દેવા ના હોય, ટ્રાન્સફર કરવાનું હોય ને. કર્મ ત્રણ પ્રકારે થાય, કાયિક, વાચિક અને માનસિક. કાયિક એટલે શરીરથી થતા કર્મો, માયિક એટલે મનથી થતા કર્મો, અને વાચિક એટલે વાણી દ્વારા થતા કર્મો. કાયિક, વાચિક અને માનસિક ત્રણેય પ્રકારના કર્મો કરવાથી, આ ત્રણેય પ્રકારના કર્મો તમે કરો ને તો એ તમારા કર્મો સમયમાં થાય. શેમાં થાય? તમે સુરતા રાખજો, સમયમાં થાય કે ના થાય? મારે અત્યારે આ બોટલ લેવી હોય, બરાબર, તો મારે ક્રિયા કરવી પડે ને, તો એક બે સેકન્ડનો સમય લાગે કે ના લાગે? તો સમય લાગુ પડ્યો ને, બરાબર. પહેલા મેં વિચાર કર્યો બોટલ લીધી, તો એ વિચારતો તો એ વખતે સમય હતો ને.